અલે આ ડીજે વાળાનો ફોન
હા લાવ. હલો, હા તાર શું તો હેરાન કર કર કરે બુડા, તને તારીખ તો આલેલી હે, આ ત્રીસ તારીખ આપણે. હા એટલે ભાઈ આ લગ્ન આપણે નક્કી કરવાના.
લે ડોબા, તને ખબર પડે કે નહીં? આ કંકુતરી એવી થઈ ગઈ હવે તો.
હા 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 નક્કી જ છે, તું તાર આવજે. આપણે ડીજે એવું વાગવું જોઈએ ને તો ડોસીને ડોહા બધા નાચવા પડે. આમ મન આમ જોને કેવી વાત કરવી જોઈએ કે આમ વગાડી દઉં વગાડી દઉં વગાડી દઉં.
ત્યાં ભલે તારા ફિકર ફાટી જાય પણ ડીજે વાગવું જોઈએ કે ભલે પૈસા થોડાક પોસ્ટ દો વધારે લેવી
ના રે દહમાં નક્કી કર્યું જ છે મેં.
તો દસ જ કહેવાનું ફિક્સ કે
અને તારે ફોન વાલ્યો હવે ફોન ના કરતો તો આપણે ફિક્સ છે ત્રીસ તારીખે તારે આવતું રહેવાનું. આમ તારા ફિકર ફાટી જવા જોઈએ ડીજે ના.
કઈ જે બધા હોય ને તારા અંગાથી બધાને કહેતી જમણવારમાં જમી લે બધા એમ કે
આ બધા આવી જાવ જો તાર ટોટલ જેટલા મેમ્બર હે ને જીજે ચોવી વાળા એટલે બધાને કહી દેજે, બધા તારા સિવાય બધાના ચોલા કરાવી દેજે.
એમ કહે છે કે કે રસ પીને હારો વગાડજો.
હા ભાઈ તું ક્યારે રસ પી દસ વાટકી પીને તું હારું આમ વગાડ જેવો આમ ફિકર ફાટી જાવ જોઈએ તારો દહે દહ
આ તો આજુબાજુ ગામમાં ખબર પડે છે કે આ ફલાણા ભાઈની વિવાહ છે એમ.
પોત ગામમાં ખબર પડી જો કે ના. શું નામ તમારું?
ડોબા, તને તારા ભાઈના નામની ખબર નહીં?
હા હા યાદ આવ્યું, વિકાસજી. વિકાસજી ના આમ ડીજે આવે ને એટલે ખબર પડી છે કે પોત ગામમાં કે ના ડીજે આયા તો આયા તો. શું કીધું? હારું મેલ લો વિકાસજી ફોન.
શું કીધું?
હા એ તો નક્કી થઈ ગયું, ત્રીસ તારીખે આવી જાય.
હમ બોલો.
પણ ભાઈ હું કહેતો હતો, આવા વગડામ તું ચમ લાવ્યો ખેતરમાં મન?
અલ્યા પૂરા આખા ગામમાં આપણે બધે કંકુતરી આલે તા આ ક્ષેત્રમાં બે ચાર જણા બાકી છે. અહીંયા આપણે તારે હું તો હળવાના પગે પગે પાંચસો રૂપિયા હાથ ગણું કરીને તો અહીંયા ખાધું છે ને, હવે આપણે અહીંયા નહીં આલવી પડે.
ના રે એ ના લેવા જ પડે, ના ચાલે જાઓ
તો હળવાના પગે અહીંયાની કંકોત્રી આપણે કેટલું હાથ ગણું કરે તો જોજે નક્કી કરી દે આમ કે આટલું હાથ ગણું લખાય કે નહીં લખાય એમ.
તમે તારે એની ચિંતા છોડી જ મેલો. એ ટોલાનો વ્યવહાર હું જ કરવાનો હું બધો લખવાનું.
એ બધી તારે બધી ખબર રાખવાની ને કઈ મારા તો આપણે તો પાંચસો કર્યું પણ સો રૂપિયા કરીને પાંચ જણા આવશે જમવા પાછા.
સાચી વાત છે,
ઓ આ એ બધા લેટવા છે આ મકાના તો.
જાવ તો પેલા તો
અને કેરીને રસ જો ભણે ભણે ના લે આ કેરીના રાહના તો રવે રશિયા થઈ રહી પાછા.
હવે મારા હારા દસ દસ વાટકી પી જાય.
હા, એટલે કેરીને રાહને ખાસ વર રાખવાની ને હાથ ગણાની આ બે તારે જવાબદારી રહેશે.
હા
રેડે? હા, ખૂબ વર રાખજે પાછો.
જવા દો.
એ કાંતિજી,
હા,
એ આવો આ બાજુ આવો, આ બાજુ આવો.
હા મકા
અરે આ બાજુ આવતા રહો.
સોયલે
શું કહો છો કહો?
કેવા મજામાં?
મજા મજા.
આવો રા.
બોલો.
છેવડે હેડ્યા?
આ જાવું છે પેલા ખેતર, એ મજૂર હતા કે જાતા હું ઓટો મારતા આવું.
એવું છે એમ?
હોય
હવે કંકુતરી ખાલી
બોલપેન લાવજે ભયા.
શું લઈને હેર્યા?
આ કંકુતરી છે, અમારા છોડીને વિવાહ છે, તો આખી હવે કંકુતરી હાલતા હોય બાજુ. હવે તમારી યાદ આવતો હતો ને તમે હોમાં મળ્યા.
કની છોડીને?
અરે મારા છોડીના લગ્ન છે ને.
કોંતીજી કેવા?
કોંતીજી ભેમાજી.
હા લો કંકોત્રી.
એટલે કંકુતરી કની છોડીની છે? આ વિકાસજીની છોડીની?
હોવે વિકાસજીને છોડીના લગન છે.
મારા જંબુડાના લગ્ન થયા તા એ દાડે વિકાસજી મારા લગ્નમાં આયા નહીં. અને મારે કંકુતરી તમારી મુખ શરમાઈ લ્યો, વતલા લ્યો, પણ એક છે હાર્યું વાટીમાં નહીં, એ ઘેર આવજો.
એવું? હા હા ઘેર એ તો બરોબર છે.
હોય
એટલે પણ ઘરે મોડો થાય છે હવે, હજી કેટલા બધા બાકી છે ને. હમણાં ત્રીસ તારીખ તો આવી ગઈ, છવ્વીસ તારીખ તો થઈ ગઈ, ચાર દાડા રે, અમારે આયોજન નહીં કરવાનું બીજું?
એ તો મારા આબુ છે, હું આવી જાય વગર કંકુતરી, કોઈ ટેન્શન નહીં. તમે આવેલા હતા ને વિવમ કોઈ આયા હતા?
અરે એ તો હવે અમે તમે આવશો એટલે ભેગા હાથગણું કરાવશે આપણું.
ના ના, કંકુતરી તમે તાર ઘેર લઈને આવજો, મારે એવો કોઈ મતલબ વાટીમાં
એ
અરે પણ તમે આમ
નહીં.
કોંતીજી,
હોભળો તો ખરી, આમ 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 સાહેબ ભૂડા, હજી અમારે આમ શેઠું જેટલું જ આવવાનું તો તમે વિચાર કરો.
અરે તમારા શેઠું જાવ ઘેર, હું ચો કંકુતરી વાટીમાં લઈને ફરતો હેડું ક્ષેત્રમાં.
એટલે આ તમારે ઘરે એક તો રસ્તો સારો નહીં, આવે એવું નહીં એટલે.
એ ભયા વાત કહું, તું કહેતો હું બધા ઓમ હેડે જાતા ઉઘાડા પગે હું ચોલ્લો કરવા જઉં, આ તો ના પાડે.
એટલે ઈ તો તારા એવા છે, એટલે હું તને શું કહેતો કે હોર તારે રાખવાની છે.
હા
અરે આવે કે ના આવે, આ તો હાથ ગયડું નહીં કરે આવશે તોય, એટલે હોર તારે રાખવાની.
સારું. કોંતીજી એ તો બરોબર, તમે ઘેર કહો ને, અમે ઘેર આવશો તમે રોધીને રાખજો.
હા હા, એટલે રોધીન રાખશે, બધું રાખશે, પણ જમણવાર તમારા ઘેર હોય મારા ઘરે હોય? આ વિવાની કંકુતરી લઈને નીકળ્યા છો તાણે.
હા તો હાલ કંકુતરી વેચવા આવ્યા તો તમે ઘેર બનાવી રાખો, અમે આ બીજા આગળ પટાઈને આવો.
હારો, આ મારે બધા ક્ષેત્રમાં કોમ કરે છે, અહીંયા જવાનું છે. તમે કેટલા વાગે આવશો?
બસ હમણાં હોદના હમણાં વર્તો થાય એટલે
એટલે પણ અહીંયા મારા ઘર આપણે બાઇક ને પંચર પડશે તો આખો દાડો પર કંકુતરી નહીં લાય કોઈ નહીં,
એ વાત આજે પણ લો હવે તમે બોલ્યા વગર લઈ લો.
તો પકડાઈ દે ને લઈ જાય તો હાથમાં.
તમે તાર ઘેર આવજો, હું ચા પાણી કર્યું, રોટલા ખવડાવ્યું, બધું કર્યું.
આ ગાભાજીનું મૌન રાખો તમે,
એટલે આ કપાજી મને તમારી શરમ આડી આવે છે ને કે આ ભાઈ તો મારા લગ્નમાં શંભુડા વખત નહીં આવેલો, હું આની કંકુતરી હાથમાં ના લઉં,
હવે લઈ જાઓ હવે.
કદી ના લઉં.
સારું લાવ પાછી લાવ કંકુતરી, ઘરે હાલ.
ના ના
અરે ઘરે હાલવા છે,
લ્યો,
ભયા પહોંચી જાય.
મેં ઘરે દા છે એટલે આપણે ઈ વળી છે, આપણે હાથ ગણું કરવા આવે એવો છે.
સારું અમે ઘેર આવો, તમે ચિંતા ના કરતા.
હવે વળતા આવા હમણાં ઘરે.
મારે કોઈ આબાની જરૂર નહીં, કારણ કે મારા છોકરા વખત નહીં આવેલો, મારે આબાનું નહીં. તમે તાર જો.
અરે ઘરે ઘરે હવે કંકુતરી ઘરે હાલવા આવશે, તમે ચિંતા ના કરો.
કોંતીજી વાપરો મારી વાત, તમે શાંતિ રાખો ભાઈ, વાત વાપરો. એરા એનું મગજ થોડું ગરમ હે, તમે ચિંતા ના કરો, ઘેર અમે આવો.
એટલે આ અવસરવાળાને તો ઠંડુ રાખવું પડે, આટલી બધી દાદાગીરી ના કરાય.
કોંતીજી આ બધી વાત તમે છોડો, ઊંધા ખાડમાં નાખો, ક્યારે ર રાખ્યો.
એટલે આ કેરીના રહનો હું થોડો લેટવો છું, તે મને કેરીના રહમાં તો કીધી.
સારું અમે ઘેર આવો હો.
હા.
એટલે તે મારા ફોનમાંથી જેટલા ફોન કર્યા બધું આયોજન મારા ફોનમાંથી જ તે કર્યું છે વિવાનું.
ઓ મારે રિચાર્જ પટી ગયું ભાઈ એટલે.
એટલે અલ્યા રાહુડિયાનો ફોન આવે, વાત કર.
હલો, હા બોલો ગોડાજી. હોવે કેટલા પાંચસો માણાનું?
પાંચસો તો છે, છસો, સાડી પાંચસો છસો કહી દે.
સાતસો કહું.
ના ના એટલો તો વધારે છે, મેલ છે આપણે પછી પૈસા તને ખબર છે કોણ હાલશે આપણને?
હા ખાલી પાંચસોનું રાખવાનું રહોડું આપણે બધી. હા તમારે બોનું તો આલ્યું છે આપણે ત્રીસ તારીખનું નક્કી છે. આપણે ત્રીસ તારીખે તમારે આવી જવાનું બધાને.
કેરીન રસ ખાસ કે બધા કેરીન રસ ખાવા વાળા જ આવશે.
બધા કેરી ખાવા વાળા જ છે. તમે તો છે ને દસ કેર મંગો
મંગાઈ દસ તો ના ચાલે, પાંચસો માણસ ચાલતા છે પછી કે પરા
તી લેતા આવજે પહેલા. હો ને
પોસના તું હાલીશ વધારે.
એ તો હવે હું આલી છે ને હવે.
હા તો એ તો તારે થોડી સમજીને તારે પોસના તારે હાલવાના.
સારું ગોડાજી તમે તાર તી કેરબા લઈને આવતા રહેજો આપણે ત્રીસ તારીખે.
ગુલાબ જાંબુન ક્યાંથી બનાવે અંદર વસે?
જો પૂરી, દાળ ભાત, શાક, પૂરી ને બધું તમારે ટોટલ મંચુરિયન બધું તમારે બનાવવું જ છે. તમે તાર પૈસાની ચિંતા ના કરતા લગી રે. મારા વિકાસજી મારા ભાઈ બેઠા હે વાઘ દેવા ચીલા પડ્યા ગુજરાત.
એ તો તું પૈસા શું કેમ ટેન્શન લેશે તો?
હા હા તમે તાર ચિંતા કર્યા વગર આવતા રહેજો. આપણે
અને ઠંડી છાશ કે પરી દસ બાટલા
રાતો રાશ્યો હે.
છાશ લે. અત્યારે તો રહ અને છાશમાં સારું થઈને તો લોકો જમણવારમાં આવે છે.
હા ચલ વીસ લીટરનું
હવ દસ બાટલા કેમ બરા?
ના પચીસ લીટર લેતા જો સા ઠંડી જીરાવાળી. હો એ હા મેલો
શું શું કીધું આયોજનમાં તે?
એ તો બધું આવી જાવ. હવે મંડપ વાળાનો ફોન આવશે.
મંડપવાળાનો હજી આવશે.
હોય
અને રાહુડીઓ રેડી થઈ ગયો?
કમ્પ્લીટ ડીજે અને રાહુલ બે રેડી થઈ જાય. હવે ખાલી ચોરી બનાવવાની હે ને એનો ફોન આવશે.
એટલે આમ તે રાહોડાનો ઓર્ડર લીધો, રાહોડો તો સારું બનાવે છે ને.
અલા ભાઈ તું ચિંતા છોડી મેલ, આખા પાટણમાં વખણાયો ગોડા જીતો.
ઓ
એવું રહોડું બનાવે તો ઓગળી અધી ખાઈ જાય જો ને આ તો.
એ તો ઓગળી તો ખાતા ખાય ને તારો ગભો નીકળી જાય પાછો.
ના હો ભાઈ એ તો એક નંબર બનાવે, તમે વાત જ છોડી મેલો.
જો હોય રહોડિયું નહીં, રહોડો સારું નહીં બને તો પેલા હાથ ગાડું નહીં કરે.
સારું જાઓ તો હવે આગળ જવાનું હોય કંકુતરી હાલવા.
શું કીધું? હોય હેડ.
ભાઈ ઉભું રાખ ઉભું રાખ. જો ભાલમાં તો આ જો ઝેડા નાખીને આપણે એના સાપરે જવું નહીં પડે.
ઓહો, આવો.
એ આવરા ભાણમલ,
આવો રા ભારમલજી,
એ ઉભા રહો. એ આ શેડા મારા બેટા પેલા ગાયો વાળા પાડી પાડી જતા રે. આવો રોમ રોમ, આવો રોમ રોમ.
આવો રા.
મજામાં છો ને કપાજી?
હા મજા મજા.
તમારે સારું થઈ ગયું ને પેલા કપાનું?
ના ના થોડી તકલીફ છે પણ મટી જાય તો.
એવું એમ. બોલો બોલો વિકાસ, જેમ આ બાજુ ખરા તડકાના ભૂલા પડ્યા ભયા?
અમે તો ભૂલા પડ્યા, પણ આ ગરમીના તમે શું કરો છો? આ તાપ કેવો પડે છે?
આ હવે જો છોકરો ગોઠતો નહીં, છોકરો એક ને એક છે, દારૂડિયો પાછું છે, પીને એનું પડ્યો રહેશે. તો હું આ ખેતરનું થોડું થોડું કીધું કપાનું ને એવું કરું ને ભયા.
કપાસ કરો છો એમ આમાં?
ઓ કપા કરી દઉં ને, આ વળી ચાર વીઘાનો પટ્ટો સત વળી.
પણ આ તો જતું રહું જ્યાં.
ધતુરાય તો બધું નીકળી જાય, હજુ એક વાર શેડાઈ દઉં ને વ્યવસ્થિત કરાવી દઉં ને એટલે કપા ચોપી દેવો છે.
બીજું
તો ભાઈ હું વાત કરું તારા હવે.
કરો જી કરો.
બોલો બોલો. હા, ઓહો, સારું કેવાય તો તો લ્યો, હારામાં હારું કરી લ્યો.
જો અમાર વિકાસની છોડીના લગ્ન છે.
હા કંકોત્રી હાલવા આયા હતા પણ
તે હું તો શું કહું ભાઈ વિકાસજી, હારે મારું આ છોડીઓ ને હો વહેલા હાર વિવાહ કરીને હો ના ઘેર જતી રહે તો સારું, એટલી આપણી જવાબદારી ઓછી એમ.
કભા કંકુતરી લાખે ને લે આ પેન લે કંકુતરી લે.
એટલે આ પણ ભલા મોણા ઘેર આવવું પડે, અમે તમારા ઘેર નતા આયા અમારા છોકરાની વિવાહ વખત?
અરે પણ આ જેટલા જણા કંકુતરી આલે આખા ગોમમાં ફરી ફરીને આ ક્ષેત્રમાં બધે ફરવાનું છે, ગોમમાં ફરી રહ્યા.
ઓહ, તમે હમણાં અમે હોય ના દેખાડના ઘેર ના આવવું પડે.
પારમલજી તમે તો કોઈ દાડો ઘેર હોય કહેજો મને.
એટલે આ ભલા મોણા ખેતરમાં હોઈએ, હવે શું કરીએ?
આમ આમ હવે પકડ હવે.
તાર ડોશી ઘેર હોય ને હું ખેતરનું કરું.
પારમલજી કેવા?
પારમલજી કાબરાજી,
કાબરાજી બરોબર.
તમને ખબર તો છે ભલા મોણા આમ પૂછો મહેમાન થઈને.
એક એક જણું લખ્યું.
ના ના છેડે સહ પરિવાર લખે એક જણું ના લખાય ચેક કર્યો.
એવું
ઓહો, અમે એકલા આવશે તો અમારે ડોશી ચો જશે?
આ તો તમારે ખાવા વધારે જોવે ને પાવ ર રાખ્યો હે.
વેતુડી ને આપડે તમારે વેતુડી ને વિવાહ ને?
ઓય
ઓવે ઓવે
હા, વાવડી હતી તાણ જોઈ હતી તમારી વેતુડી.
ઓય તાર તમે રમાડવા આયા હતા ઓય ને
ઉવે રમાડવા આયા તો એ પછી તમારા ભાઈના છોકરાને વિવાહ, કાપાજી છોકરાને વિવાહ ચમ નતા આયા વળી?
હા તા હા તા
રાતે રહ્યા તા પેલા વળી રાસ ગરબા બાસ ગરબા રહેતા ને પેલું થોડું લીધું એ તો ચમ નહીં ખબર ભલા મોણા.
એ તો ખબર જ હોય ને, બે રૂપિયાનો ચોલો કરે તો પાંચસો રૂપિયાનું જ ખાઈ ગયા હતા, ચમ યાદ ના હોય.
અને કહું શું છે, જમણવારમાં કેવું રાખ્યું છે? સીઝન પ્રમાણે સારું રાખ્યું છે ને આમ ટાટા?
બે જો કેરીનો રસ છે, છાશ છે, આ બધું ઠંડુ બરફ જેવું જ રાખ્યું છે.
ઓહો હો, કેરીનો રસ.
અને બીજું તો કહું મંચુરિયન રાખ્યું છે,
હા, અને એ બધું ઠીક છે, પેલું મળી રહે કભાજી આપણી વસ્તુ?
એ તો પછી આવજો ને મોડા.
તો આપણે નથી આ ગોડો રાખે, આપણે એવું નહીં રાખતા.
પણ એ તો હવે મહેમાન હાચવવા પડે. અમારા છોકરાને વિવાહ વખતમાં લ્યો પોત્રીસ હજારની વસ્તુ થઈ હતી, ચમ મળે.
તો એ બધું એક ગોડો કરે, અમે તો અહીંયા આપણે ઠંડુ કેમ રાખે ઉનાળાનું.
વિકાસજી તમે ઉભા રહો, હવે અમારે મોડું થાય ને હવે અમે બીજા હાલતા આવો.
હા, અને હું શું કહું, આમ ઉભા રહો જમણવારમાં. ઓહો હો હો હો, મોસન થાળ ન ર એ મોસન થાળ જ કહેવાય ભાઈ.
મોહન થાળ નહીં, મોહન થાળ હશે.
આ તો હવે અત્યારની પ્રજા બોલો બધું મોહન થાળ નો.
ગુલાબ જાંબુ હશે જો અંદર જગ.
ઓહો હો, ગુલાબ જાંબુ છે ને તે હારું હેડો રહ તો અમે મને તો દસ વાટ છે સિવાય આપણે પીતા નહીં. જો સુખી વાત છે,
અને ટોલ તારે એવો કરવો પડે ને.
ઊભો કરવો પડે ને. જેમ અમારા વખત તમે લખાઈ ગયા, તમારે અમે નહીં વળતર આડવું પડે.
ઈ તો કે કોઈ હોટલો કશું કરવાના નહીં. તું તો હો બે રૂપિયા હાથ લેણું કરાવશે.
ના ના એ તો મારે સંભાળવાનું છે ને.
શું ઘૂસપૂસ કરો બે ભાઈ, મન કયો તો ખબર પડે.
એ તો એમ કે છે પારમલજી મોણા તો ભગવાન જેવા મોણા બીજા ના હોય.
હા, થોડું ઉતવાળું વભળો, હવે ઉંમર થઈ તો ઓછું વભળાય છે.
પારમલજી ભગવાન જેવા મોણો હે.
હા, એ તો બરોબર છું જ, પણ આવા થોડું આ થોડી વળી જવાબદારી વધારે ને તો થોડું ઓછું વપરાય. હવે મશીન લાવું હો પાટણ થી.
સારું તાર અમે નાકડા પારમલજી જવા
હાર આવજો હો.
અમે તમારા છોકરાને વિવાહમાં આવ્યા હતા, હાથ ગણું જોયું હતું ને કેટલું લખેલું છે?
દો
જોયું મારી જોડે સોપડામાં લખેલું હો, સોપડામાં બધું લખેલું હો, ચિંતા ના કરો, હું આવી જઈએ.
હવે એમાં જોજો પાછા અમે રસ બસ અમે ચલો ખાધો અંદર લસ્યું જ નતું ને અમે એવું બધું.
હા, ના એવું નહીં લખ્યું. ભરાંચી તારીખ છે આપડે વિવાહની તરી.
હા ત્રીસ તારીખ છે.
હા હા, છઠ્ઠા મહિનાની તરી તારીખ એમ ને?
હા
ભાઈ, મોડું થાય હવે
એ હારું આવી જશે હો.
અરે બારે બાર આલી જો એમ ના ચાલે.
બકરાજી નાલવા જવાનું
આ હોમે સાપરું રહ્યું આપણું જ છે. ઘેર આવ્યો સા પાણી કર્યા વગર હેડ્યા ભલા મોણા બારે બાર.
એટલે ઓને મેં કીધું તું સાપરે દાવ સાપરે દાવ, તમને ફાળી જતા બૂમ મારે પછી સાપરે.
તો અમારે મેલી ઘેર જ છે ડૂસી.
એવું.
મેલી ઘેર હતી, સા પાણી રૂપાળા કરાવત વળી કીધું હોય તો.
પણ તમારા ક્યાંથી થોડું મગજ આઉટ નહીં?
એ તો મગજ કોઈ ફર્યું નહીં, એ તો સહજ એવું હાથે કરીને કરે છે અડધું તો ભાઈ હો.
હા હા એ તો વાત સાચી છે. તાર હવે આવજો તમે.
અને અમાર ભાઈની કંકોત્રી
એ તો અમે હાલીને આયા કોંતીજી.
તો ઈયન ઘેર કોંતીજી ના આલી ચમ અમાર ઘર બાજુમાં જ હતું ને, ચમ ઈકણ ના જ્યાં વળી?
એટલે આ કોંતીજી નથી આલે, કોંતીજી તો આપણને મારા કો મળ્યા હતા. શું કહેતા હતા?
તે કોંતીજી વળી શું ગુના કરે તમે કોંતીજી કંકોત્રી નહીં આલી અમાર ભાઈના વળી?
અરે ચેક બહાર જતા હતા ને હવે રસ્તા મળ્યા કે મારે કે રસ્તામાં કે ના લઉં કે તમે ઘરે આવો તો જ, અને કે મારા છોકરામાં ક્યાં કે તમે વિવાહ કે આજ ગેડું લખાવા આવ્યા એમ જ બોલ્યા.
અને અમાર પેલા કુટુંબ અમારા કાકા છોકરા થાય પેલા બકરા નહીં આલવાની કંકોત્રી?
એટલે બકરાજી તો નથી આલવી, દારૂડિયો ખોટો આપણો અવસર બગાડે અમારે.
એક નંબરનો દારૂ છે, એને તો નોમથી બોલાવવાનો નહીં અમારે.
અલ્યા દારૂડિયો છે પણ રહોડો મારો બેટો હુરપાડું સંભાળે છે અને કોઈનો પ્રસંગ બગાડતો નહીં, એ ખાલી પીવે છે એટલું જ.
તારે પીવી પીને જ બગાડે છે તારી રહી.
પણ પીવે છે તો હવે એની ટેવ છે.
એ પી
હું એ રોજ એના માથા જોડું છું પણ માનતો નહીં. હારે બધી વાત છોડો અને હવે તમે તાર કોંતીજી કંકોત્રી પહોંચાડવા કરજો હો.
કોંતીજી ની યાદ આવવું પડશે ને પાછું. હવે આગળ ક્યાંક બીજા પેલા ભાઈઓ છે એને હાલે ને પછી વળતા તારી બાજુ આવા.
સારું જો લગન પછી બકરાજી નો કોઈ ઠપકો આવે મને કહેતા નહીં તમે, બરોબર?
હા,
આ પેલા કાલુજીના લગ્નમાં ચૂ પીને બગાડ્યું હતું ખબર એમ બકરાજીએ?
હા એ તો હવે ભાઈ એ જાણે ને તમે જાણો બરોબર, પણ જો ઠપકો આવે મને કહેતા નહીં હો.
સારું તારા એ આવજો.
હેલો આવજો તાર, મારે તો ઝેડા ને બેડા થોડું નોખું છે હો.
એ હારું.
અને આ તાપના ઓછામાં જ ના કે પેલી રોડ જશે પાછી.
ના ના આમ તો મેલી પાસે જાય એવી નહીં મારી બેટી હો.
અરે રંડે જા તમે મરશો બરો તો.
ના ના એ આવજો તાણ.
એ હા.
એ આવજો હો.
એ હારું.
વિકાસજી, શાંતિ ચાલે?
આવો છો.
અલે તમે આખા ગામમાં કંકોત્રી આલી, આ બકરોજી દેખાતા નહીં હજુ?
આ દેખાય રે ને આ બકરોજી,
ભાઈ આરે ચો ધચી ગયો?
આ જેટલો ભીધેલો છે ને કે બકરોજી દેખાય, આવા તો દેખાય. ઓનથી જો
ફોન નવો લાયા નહીં
અરે નવો ઓનથી તું શાંતિ રહેશે
તો અમને કંકોત્રી નહીં આલવી?
ના નહીં હાલવાની.
ના પાડે છે.
ભારે પડશે કોક દાડો, ભારે પડી જાય.
ઓનથી જેટલો ભારે પડે આટલો તો ભીધેલો છે, હવે શું ભારે પડે અમને?
આ પગે ટકતો નહીં પગે.
અમે પીએ પણ કોઈનો પ્રસંગ બગાડા નહીં હોય.
આ કાલુજીના તો કોને બગાડે તો મેં બગાડે તો?
એ તો કાળુજી પોતે પોટલી ભરી, બાકી હું બકરોજી કોઈનો પ્રસંગ ના બગાડું. આલવી હોય તો હાલો, બાકી નહીં હાલો તો હું દારૂના પાંચસો તો લઉં જ છું, ખબર છે દરેક વિવાહમાં આપણો નંબર હોય.
એક એક કંકુતરી નહીં હાલવાની કે અમારે પડે તારને હાલવા રૂપિયા નહીં. અમારા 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 પૈસા તું દારૂ પીને અમારા પ્રસંગ તું બગાડે.
તમે એ કરો, તમે ગાભાજી, તમને ખબર છે આપણું નામ છે બકરાજી, તો કંકોત્રી હાલ દો તો સારું કહેવાય, કહો તો પછી પાંચસો રૂપિયા હાલ.
હા એ નામ તો છે ખબર હે. કંકોત્રી નહીં મળે નહીં પાંચસો મળે.
તમે પરસમ બગાડો એટલે નહીં મળે કશું.
ના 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 બગાડો, કોઈનો પ્રસંગ ના બગાડું, વાત કરો.
ના, તમે બગાડો.
એ ઓમાય ઓમાય તું ઓમાય,
મેં આકા ખૂબ દારૂ મેકાય.
આ પીજેલો એની વાજે શું કુચ કુચ કરે છે એકલો એકલો?
એ તો એમ કે છે મને કે દારૂના પાંચસો આલો, પણ મેં ના પાડી દીધી.
ઓય તો એને વાતો મારી પાસે પૈસા હાલવા નક્કી ના કરી દેતો.
લા એ
હું જાતે લઈ લઉં.
એટલે દાદા તને હાલવા નહીં માંગતા, તારે દાદા જ લેવાના આવે છે.
એટલે મને હાલો ઠીક રે, ગામમાં તમારી વાતો થાય છે કે બકરાજીને કંકોત્રી આલી નહીં તો લોચા થા.
ભયા
એટલે તને ચા હાલીને પેલા ભારમલજી કહેતા તો અમે અહીંયા ના પાડે, બકરાને હાલવા રીત નહીં યાર, ગોમમાં પ્રસંગ જ બગાડે છે બધાના.
ભયા, અરે કોક દાડો કઈ જાહે, એના કરતા હાલ દે.
તો સોનો મોનો રે એ આપણો પ્રસંગ બગાડવા.
હા,
ના ચાવી લા.
કંકોત્રી
ચાવે
લે
આલુ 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 આ કંકોત્રી અને લખો અંદર મોટા અક્ષરથી કે બકરાજી, બકરાજી લખો.
લે હમણાં કંકોત્રી હાલો, ચાવી લે કંકોત્રી હાલો. એટલે ભાઈ લે
લાવ લખું.
કે ચાવી લાય, ચાવી લે પેલા હું લખું છું.
આલુ જો આલુ.
આ રહ્યું લખું તે કે
વિવાહમાં જવું હોય બકરાજી તો દાદાગીરીથી જવું પડે.
લે ચાવી લાય એટલે નોમ મને યાદ આવે તારો.
ના તો બાલે ના ના, પેલા બકરાજી લખો.
બકરાજી જેવા
બકરાજી, મારું નામ નહીં આવડે?
બકરાજી તો આવડે છે. બકરાજી દારૂડિયા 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 દારૂડિયા.
બકરાજી ફકરાજી હા દારૂ દારૂડિયા લખો, કશો વાંધો નહીં. અમારા જેવા તો માણસો ગોતેલા મળે તમને.
લે હવે લે કંકોત્રી હાલે તો પેલા આ નહીં દેખાતી.
કંકોત્રી લાવો. હા પણ હાલો લો,
હવે અંદર નોમે નહીં જોઈ તારો. લે ને અહીંયા જઈશ વગર નોમે
લા ભાઈ લખાઈ દઉં.
આ લખ્યું છે બકરાજી, બરાબર છે ને?
તને વસ્તા છે આવડે. તું જો અંદર નોમ ક્યાંનું છે જો પેલા ભારમલજી ના પેલા કોંતીજી ની છે, ભારમલજી ભાઈ ની.
એ વાહ વાહ, આ લખ્યું છે કે નહીં લખ્યું?
એટલે કોંતીજી નું છે કે નહીં નોમ?
લખ્યું છે, એનું ચેકિંગ મારું લખાઈ દી. બાકી આપણે ડીજેમાં રમવા આવશે હો. હો લખી હાલો.
એ કુચ કુચ ના કરતો, કંકોત્રી લઈ રે. લે લઈ રે ચાલ.
બકરા લાય તું.
અલ્યા તું
એ તું આખો આખો જા ના છોડ. આ દારૂ પી પીને આવતો રહો છો. હા તને જવા દે લે. આ જો લે પેલો તારો ફોન પડ્યો, ફોન લઈ લે, તારો ફોન લઈ લે.
બકરાજીને મારી તમે ભારે પડી ગયા
આ તમારા વાલે મારો ફોન બે લાખ નો પડી ગયો.
તો એ વિકાસજી, તમે શું લેબુ ઠરાવી તો બલાઈ છે ખબર છે?
ના તારા ઠેકાણા નહીં તને છે કંકુતરી હાલે, અમારે તારી જરૂર ગતું નહીં, અમારે અહીંયા આવતો નહીં, તું પ્રસંગ બગાડે છે.
તમારા પ્રસંગમાં કોઈ ના આવે. બકરાજીને તો સાઠ જણા કંકુતરી લાવવા છે.
એટલે અત્યારે મહેમાન આવે ને તો તું અહીંયા પાઈ પાઈને અમારા પ્રસંગ બગડાવે.
હા જો જો હવે.
તો દાદાજી હેડ, એટલે આવા ને આવા છે ગોતતો ફરે છે.
આ તમારા ભાઈબંધ છે.
શું આવા ભાઈ બેન બુડા આવે કંકુતરી હાલવાની અને તું ચાનો આમ આમ લા લા કરે, એક બે ખેંચીને હાલે તો કંકુતરી હાલે શેની અરપારની લે.
હારું દા દે ભાઈ, હવે આગળ
તો વર રાખજે, આવે બીજા કોઈ મળે નહીં.
ઓવે સોમાજીને હાલવાની હજુ.
હેડ. ઓહો અરે સોમો હેડો.
અને જાતુરજી એ જોડે છે, મેળ પડી ગયો આપણે.
હવે બેન કંકોત્રી હાલ દે હેડો.
આવો ને આવો.
આવો આવો ગભાજી, આવો
એ આવો આવો આવો.
આવો વિકાસજી.
હવે
આ રિક્ષા હમણાં નવી લાવી છે, તમે સાફ કરતા હતા, થોડી મેલી દીધી ને એટલે.
હવે મારે હારી સફાઈ કરો છો લા
હોય કોઈ કોમકાજ હોય તો કહેજો પા.
રિક્ષાનો.
હોય હોય.
કોમ કાજ તો ઘણું છે, પણ હું શું કહું, અમારા વિકાસજી છોડીના લગ્ન છે એટલે તમારે રિક્ષા લઈને જ આવવાનું વળી ભરજીમ.
હા બોલો, કઈ તારીખ આવી પાછી?
ત્રીસ તારીખ છઠ્ઠા મહિનાની.
બરાબર, છઠ્ઠા મહિનાની ત્રીસ તારીખ એમ.
રિક્ષા હારી નવી છે આપણે અહીંયા કે એટલે લગ્નમાં શું કે કોઈ લાવું મેલું કરો ને તો કોમ આવે
હા એ તો મેં કહી દીધું.
તમારા પોણીના કેરબા, કેરીના કેરબા હું લેવા આવીશ.
કીધું ને. હા હા તો કેરબાન બધું. હા કંકોત્રી ઘાટે છે
હોવે ભેગી લાગે છે ને આ બિયાની તો.
ભેગે ના લાખી ભાઈ નોખી નોખી આપણે ઘણી કંકોત્રી છે.
હા હો ભાઈ, અમારે તો ના ના અરે ભેગી ચાલશે, અમે તો અમારે કોઈ એવું નથી.
ચાલે ભાઈ વાત કહું છું, આ બે આખા લગન હોય ને ગમે તે અહીંયાના મેલામાં કે અહીંયાના ગામમાં તો હવે પેલા હારે જાય, ભૂખડી બાર જ છે હાર્યા.
ત્યાં ભૂખડી છે આ માથ ગયણું કેટલું હાલ છે?
હોવે
અરે
હવે તો આપણે હવે ઓળખાણ છે તો હવે આલવું પડશે જે હાલે.
તો બે ભેગી જ લેશ બે ની.
હમ
પેલા નામ પૂછી દો ભૂખડી મોણસના.
એ તો ખબર છે હવે. સેતુજી
અરે રિક્ષા પર સાફ કરવામાં આવો ખડે આવો
હા બોલો.
સેતુજી સોમાજી ભૂખડી બારસ.
એટલે હવે શું બોલો તમે?
અત્યારે બીજું નામ આવડતું નહીં, તમે આખા લગનમાં ખાવા ઓલ જ દો હોય એટલે.
ભાઈ નહીં, અમારે લગ્નમાં આબુ કોઈ વાંધો નહીં.
ના ના સેતુજી હવે તમારે
ના ના નહીં આબુ, તમે તો પૈણાઓ છોડ્યો ને.
એ ના ના હવે તમે બોલો સેતુજી કેવા?
હવે સુમા કાકાનું બેનું લખી દો, વાંધો નહીં, આવી જશું હારે.
હા સેતુજી સોમાજી
અને
ભૂલ્યા વગર બે આવી જાજો રેડે.
હા કશું વાંધો નહીં, પણ જમણવારમાં શું રાખ્યું છે?
લો કંકોત્રી. ભાઈ પકડજો, ધૂતું નીકળી ગયું.
અમે જો અંદર શું શું લખેલો, કેરીનો રસ હશે, ગુલાબ જાંબુ હશે, છાશ ઠંડી છે, બરફ વાળી જુઓ,
બરોબર,
મંચુરિયન નહીં.
મંચુરિયન છે જુઓ.
હોજનો જમણવાર છે એમ ને?
એટલે હોદ ના હોય, હોદ ના હોય.
આ હવાનો હવાનો અગિયાર વાગે
હા હોદ હોદ તો પેલા ડીજે નો હશે તમને વાર જુઓ.
આ બે જમણવાર છે
તાર ડીજે માં ના હોય ગોઠિયા ને એવું બધું હોય ને મરસન.
તો તો મજા આવી ગઈ આપણે.
હે? તો તો કશું વાંધો નહીં, રાતે ઊંઘવાનું એ સેટિંગ કરી દેજો.
સારું તાર આવજો હો.
હા
હા પણ ગભાજી ચશ્મા નેટ લાવ્યો છું.
એવું
હોય
અને જો અમારે છોડીને એન્ટ્રી કરાવવાની છે તો આ ચશ્મા લેતા આવજો ને પહેરાવો.
અરે કશું વાંધો નહીં, બસો રૂપિયા આલી દેજો તમે તાર.
હવે ને આપણે એન્ટ્રી લે ભાઈ, એન્ટ્રી માટે રિક્ષા ચાલશે કે?
હા હો રિક્ષા
હવે ચાલશે ચાલશે.
હે
કશું વાંધો નહીં, લઈને આવી જાઓ, હજાર રૂપિયા આલી દેજો.
અમે હારા છે ને બે રૂપિયાનો ચાલો કરશે, પાંચસો નું ખાય એના કરતા છે ને એન્ટ્રી ડિસ્કાઉન્ટ પાડશે એટલે વસૂલ થઈ જાય આપણે.
પણ આ તો હજાર રૂપિયા માગે છે.
એ તો આપણે ફૂટી વસૂલ.
પણ મને પેલું શું કહેવાય, પેલું ફોડું નહીં આવતું,
હા હા
અરે ભાઈ એ તો હું વચ્ચે કપાઈ નાખીશ, બે હજાર રૂપિયા આલી દેજો.
એ ફોડું ક્યાં છે?
હા
એટલે આ તો હજાર ના બે હજાર, ફોડાના બે હજાર રૂપિયા માગે છે.
એ તો આપણે પત્રી ફાટે આપણા હાથે એટલે પૈસા ઓછા કરશે. ચાલે ને.
કશું વાંધો નહીં, તમારા માટે એવું નથી,
પણ હવે આનો શણગાર તમે ક્યાં બધો કેવો કરશો?
એ તો સોમો કાકો કરાવતા આવશે બધી.
હા, એ તો હું લાવીશ બધો.
તમે લાવશો ને એમ?
હોય.
આમ ફૂલડા બોલડો અમારે બુનની તો એન્ટ્રી પડવી જોઈએ.
અરે ગુલાબી ફૂલ.
એટલે આ બૂન ની બૂન ની આપણે સોડી થાય, મારે
હા
એટલે એ
સોડી તારે આ મા
અમાર છોડી, અમાર છોડી.
સારું, કશું વાંધો નહીં, તમે તાર જો અમે આવી જાવ ત્રીસ તારીખે.
ના, આ હારો હારો ગોડો છે ગોડો.
એટલે શું થયું ખબર હે?
અલ્યા ભાઈ, ભાઈ તમારો જ છે.
હા ભાઈ તમારો ને
શાંતિ રાખો. આ મારા છોડી છે ને, બે ખરકે ને બે એક નોમ જેવા હે, ચાટોડી ને વેટોડી.
હા, તમે જાજો તો તમે તો આવી જાશું.
એટલે
નીકળો
તમારે જો અમે કંકુતરી આલા તમે ક્યાં નેકળો નેકળો કે અમે
એટલે અમારે વર્ધી છે એટલે હો.
સારું
હારું તો હવે જો બે શણગાર કરો રેડે રિક્ષા અમારે થોડી દેખાય આખા ગામમાં દેખાય છે પાછી.
સારું સારું. હા, તો ઉપર બેહાર છે બે છે.
અરે ઉપર ને પેલો ફોડો પડાવે, ફોડા હું હોરી કાઢવાનું છે.
હા,
ભાઈ, તો આપણે પતરીની ફાડીને પણ પડાય તો બે દેવા.
કશું વાંધો નહીં, હડો.
એ હાર હોય ને આ જીપ ચમ ચલાવે હોય ને
એટલે ભાઈ એ તો બચપનથી એવું છે.
શી ખબર છોકરા હશે.
ત્યાં બચપન બચપનમાં આપણું બચપન ઘાટ પેલો ખાઈ જાય તો.
સારું હેડો ભાઈ, આપણે હવે નીકળીએ.
લે આ પકડે હવે.
એ આવજો.
એ આવજો હો.
સારું.
એ
હા, તમે ના આવતા હો.
હે સારું.
આવજા આવજા એમ કઉ છું.
એટલે કંકોત્રી હાસીને લેતા આવજો પાછી.
હા ભાઈ.
હવે એમાં નોંધ જોજો અમારો.
બકરાજીને મારવી તો ભારે પડી જાય વિકાસજી, તમને ખબર નહીં હજુ.
અલા બકરાજી, હું તમને જ ગોતતો હતો.
પણ હું તો ચોખ્ખો હોઈ ગયો છે ગોતે છે.
અલા ખોવાઈ તો નહીં જાય, પણ તમારું જો ઠેકાણું નહીં હોતું.
તમ ઠેકાણું ના ભૂતનું ઠેકાણું ચો હોય તો પછી બકરાજીનું ઠકવાનું અડ્ડે જ હોય.
તે આપણે હા, હવે હું શું કહેતો હતો, આ પેલી વિકાજીની છોડી નહીં, એ નાહીજી.
તમે શું કહો? હા, નહીં શું સમાચાર લાવ્યો છો?
હો
વાહ વાહ, ભલે દિયોર કંકોત્રી નતા આવતા વિકાસજી ને કે ખો હવે ખો. મારો આપણે સારું કર્યું, સારું કર્યું. છો લઈ લાવી, બરોબર છે, બરોબર છે, બરોબર છે.
સારું કર્યું ને, અને હવે ખોટું કર્યું.
હા, આ તો તું સમાચાર હારા લાવ્યો, દસ રૂપિયા છૂટા રહે એટલે ગીના માલ્યું તને.
પણ વાત તો હભળો મારી, આ બહુ સારું નહીં થયું, થોડું ખોટું થયું છે.
શું બરોબર છું?
એટલે તમારો છોકરો લઈને નાહી ગયો છે.
મારો છોકરો લઈ ગયો.
હા તો વિકાસજીને તમને ખબર છે ને, સોળે એવો માણસ નહીં.
અલ્યા પણ મારા છોકરાને ગોમની કોઈ બીજી છોડી ના દેખાડી? આ હોડું પીધું તું ઉતારી દીધું આખું. સારું તો હવે લોસા ભર્યા છે વિકાસજી, બહુ તડકો છે. હવે હું શું કહું છું, તું છે ને ગામમાં કોઈ પૂછે ને તો કહેવાનું કે બકરાજી જાત્રા જતા રહ્યા છે અને એ પાછા કાશી પંદર દાડા સુધી આવવાના નહીં હો, એમ કે છે હો.
હા બરોબર છે, બધું મારા માથે જ નાખવું છે.